તો સમગ્ર ગુજરાતમાં અત્યારે હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વધુ એક વખત વરસાદનો રાઉન્ડ ગુજરાત પર, ત્યારે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો છવ્વીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. તો આ સાથે જૂનાગઢના મેંદરડામાં પણ આબ ફાટ્યાની સ્થિતિનું નિર્માણ થયું છે. છેલ્લા ચોવીસ કલાકમાં મેંદરડામાં સૌથી વધુ એટલે કે તેર ઇંચથી વધુ વરસાદ ખાબકી ગયો છે. તો જૂનાગઢના કેશોદમાં અગિયાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ, આવનારા કલાકોમાં અને દિવસોમાં પણ વરસાદની આગાહી. જૂનાગઢના વંથલીમાં દસ ઇંચથી વધુ વરસાદ વરસી ગયો છે. મધરાત્રે મહીસાગરના લુણાવાડામાં સવા ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. તો આ સાથે જ અરવલ્લીના ધનસુરામાં પોણા ઇંચથી વધુ વરસાદ ખાબકી ગયો છે. તો જૂનાગઢના મેંદરડામાં પણ વરસાદી માહોલ, મહીસાગરના ખાનપુરમાં પણ દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સમગ્ર રાજ્યમાં વરસાદી વાતાવરણ. છેલ્લા ચોવીસ કલાકના આંકડા જોઈએ તો બસો છવ્વીસ જેટલા તાલુકા એવા છે કે જ્યાં વરસાદ નોંધાયો છે. જૂનાગઢના મેંદરડામાં આભ ફાટ્યા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે.